જય ગજાનંદ, જય માતાજી. આપણી દરેક વાતને ભગવાન સુધી પહોંચાડવા માટે, આપણે ભગવાન સુધી પહોંચવા માટેનો સૌથી સરળ અને શ્રેષ્ઠ માર્ગ હોય તો કયો છે? ચાલો જાણીએ. જાણતા પહેલાં કમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેજો. આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. રાશિના વિડીયો હોય કે ઉપાયના વિડીયો હોય ને, તો તમે ખૂબ જોવો છો અને ખૂબ લાઈક કરો છો, શેર કરો છો. જો ભગવાન કૃષ્ણને પ્રેમ કરતા હોય ને, તો આ વિડીયો કોઈ એક વ્યક્તિને શેર જરૂરથી કરજો. વાલા ભક્તો, આ કળિયુગની અંદર ઈશ્વર સુધી પહોંચવા માટે બુદ્ધિ છે એ કામ નહીં આવે. વાલા ભક્તો, આ કળિયુગની અંદર આપણે ક્યારેય પણ બુદ્ધિથી પરમાત્મા સુધી નહીં પહોંચી શકીએ. કૃષ્ણ સુધી પહોંચવા માટે આપણે કૃષ્ણને પ્રેમ કરવો પડશે. કૃષ્ણને પામવા માટે કૃષ્ણના સ્વરૂપને ઓળખવું પડશે, કૃષ્ણના સામર્થ્યને ઓળખવું પડશે, કૃષ્ણના સ્વભાવથી આપણે પરિચિત થવું પડશે. વાલા ભક્તો, તમારા જીવનમાં કદાચ ગમે તેટલું દુઃખ હોય, ગમે તેવું દુઃખ હોય, તમે રોજે ગમે તેટલી ભક્તિ કરતા હોય, પણ ભક્તિ કેવલ કરવા ખાતર કરી લ્યો છો તો એ ભક્તિનું ફળ નથી મળતું. પણ એ ભક્તિનું ફળ પામવા માટે, એ ભક્તિનું ફળ જોતું હોય, કૃષ્ણ તમારું ધ્યાન રાખે, એના માટે તમારે પ્રેમમય બની જવું પડશે, તમારે ભાવિલા બનવું પડશે. ભાવપૂર્વક, શ્રદ્ધાપૂર્વક, વિશ્વાસપૂર્વક જે ઠાકોરજી છે ને, એ ઠાકોરજીને તમે કોઈ દી નિહાળ્યા? એ ઠાકોરજીના મુખમંડળના ક્યારેય તમે દર્શન કર્યા? એ ઠાકોરજીના મુખમંડળમાં ક્યારેય તમે ખોવાણા? એની સાથે ક્યારેય તમે વાતો કરી? એ ઠાકોરજીનું સ્વરૂપ જ્યારે લાડ લડાવતા હોય ને, ત્યારે ઠાકોરજીને જોવો, ઠાકોરજીના સ્વરૂપમાં ખોવાઈ જાઓ, ઠાકોરજીને પ્રેમ કરો, એની સાથે વાતો કરો. જ્યારે તમે પોતાની અંદર વિશ્વાસ જાગૃત કરશો ને કે આની અંદર બેઠેલા ઠાકોરજી મારી વાત સાંભળે છે, ત્યારે જરૂરથી ત્રિલોકનો નાથ તમારી વાત સાંભળશે. તમારા એ દુઃખમાંથી તમને મુક્ત કરવા માટે તત્પર એ દોડીને આવશે, એમાં કોઈ સંશય કે શંકાને સ્થાન નથી. તો પરમાત્મા સુધી તમારી ભક્તિને પહોંચાડવા માટે પરમાત્માના સ્વરૂપને તમે પ્રેમ કરતા થઈ જાઓ. જય ગજાનંદ, જય માતાજી.